શિક્ષણનું ધામ ગણાતી GUJARAT યુનિવર્સિટી હવે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. વિદ્યાર્થીઓની છેડતી અને અશ્લીલ કમેન્ટની ઘટનાઓ તો યુનિવર્સિટીમાં પહેલાં પણ બનતી હતી, પરંતુ યુનિવર્સિટી આવી ઘટનાઓની ફરિયાદ માટે કોઈ ખાસ માળખું ન બનાવ્યું હોવાના કારણે વિદ્યાર્થીનીઓ મૌન રહેતી હતી. પણ સરમણ ઝાલા પત્રકાંડ સામે આવ્યા બાદ GUJARAT યુનિવર્સિટીએ આંતરિક ફરિયાદ સમિતિ અને વુમન ડેવલપમેન્ટ સેલ બનાવ્યું હતું. લાગે છે કે આ નવી વ્યવસ્થા થોડી કારગત નીવડી છે, કેમ કે આંતરિક ફરિયાદ સમિતિને મળી છે વિદ્યાર્થીનીઓના હેરેસમેન્ટની બે ફરિયાદ. પહેલી ફરિયાદ છે કે યુનિવર્સિટીના ફિઝિક્સ ડિપાર્ટમેન્ટની વિદ્યાર્થીનીઓની. આ વિદ્યાર્થીનીઓની ફરિયાદ છે કે ફિઝિક્સના વિભાગના પાર્કિંગ અને પાછળની સાઈડમાં આવેલી ચાની કેન્ટીનમાં બેસનારા અસામાજિક તત્વો તેમની છેડતી કરે છે.
અમે તાત્કાલિક તપાસ કરી હતી કે કોણ છે એ છોકરાઓ, એટલે આપણી યુનિવર્સિટીના છોકરાઓ તો નથી જ ને. અને તપાસ કરતાં ખબર પડી કે એ બહારના બધા એલિમેન્ટ છે અને એ લોકોને પછી ત્યાંથી રોકવામાં આવ્યા હતા. સાહેબને પણ વાત કરી હતી, સિક્યોરિટીને વાત કરી હતી અને તરત જ બંધ કરાવી હતી ત્રણ દિવસની અંદર.
તો GUJARAT યુનિવર્સિટીના રજિસ્ટ્રારને મળી છે કેએસ સ્કૂલની વિદ્યાર્થીઓની ફરિયાદ. આ વિદ્યાર્થીનીઓની ફરિયાદ છે કે કેએસ સ્કૂલની બહારની સાઈડના રોડ પર સાંજના સમયે તેમના પર અસામાજિક તત્વો ગંદી કમેન્ટ પાસ કરે છે. તેમની આ ફરિયાદ બાદ તરત જ કાર્યવાહી થવાના સંકેત છે. નવી વ્યવસ્થા મુજબ અસામાજિક તત્વો કેએસ સ્કૂલની બહારની સાઈડમાં ન ઊભા રહે અને વાહન પાર્ક ન કરે તે માટે યુનિવર્સિટી દ્વારા રોડ ટચ ફેન્સિંગ અથવા દિવાલ બનાવાશે.
એક વિચાર અમને એ આવે છે કે રોડ અમારો છે, તો બહારની સાઈડે રોડને ટચ કરીને એક ફેન્સિંગ જેવું અથવા દિવાલ બનાવી દઈએ, એટલે કોઈ ત્યાં ઊભા ના રહે અને વેહિકલ પાર્ક ના કરે.
બે ફરિયાદો મળી તેનો મતલબ એ નથી કે યુનિવર્સિટીમાં અન્ય કોઈ ઘટના નહીં બનતી હોય. એમ તો યુનિવર્સિટીના ક્વાર્ટર્સ રોડ પર અસામાજિક તત્વોનો ત્રાસ વર્ષોથી છે. આ રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીનીઓનો સો વખત વિચાર કરવો પડે છે. ખબર નહીં આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે, પણ આશા રાખીએ કે જે બે ફરિયાદો સમિતિને મળી છે તેનો ઉકેલ તત્કાલ આવશે. અમદાવાદથી કેમેરામેન દિલાવર શેખ સાથે દીપેન પઢિયાર, V T V news.